પરિસ્થિતિ તો બધાને હારી મોડી જીવનમાં આવતી હોય ભાઈ, પણ છતાંય હસતું રહેવું છે. કોક પૂછે ને એમ કે હા બહુ સારું છે, હા બહુ સારું છે. એટલે કવિઓએ એમ કીધું કે હાસ્ય છે ને એ જીવનનું સૌથી મોટું સુખ છે. હસો ને તો તમારા શરીરમાં કસરત થઈ જાય, એક્સરસાઇઝ થઈ જાય, હા, અંતરમાં એક્સરસાઇઝ થઈ જાય. હાસ્ય છે એ જીવનનું સૌથી મોટું સુખ છે. છતાંય કેટલાય ન હસે તેનું અમને દુઃખ છે. મોઢા જુઓ તો હો ગયા અને નામ પૂછો તો કે હસમુખ છે. મોઢા જુઓ તો હો ગયા અને નામ પૂછો તો કે હસમુખ. અમારે ડોબરિયા હસમુખભાઈ છે, ઓલવેઝ હસે. જુઓ તમારે જો આમ, એ હસમુખ જ છે, પણ એ હસતા હોય એના ગાલમાં ખાડાય પડે હસે ત્યારે. એવા માણા આપણને ગમે. મેં એનું એક માર્કિંગ કર્યું કે એને ગમે એમ તમે કહો ને એને ખોટું ન લાગે. હવે નાગજીભાઈ ક્યારેક ખીજાય છે, ઉતાવળો માણા આમ કર્યું તેમ કર્યું, હસુભાઈને ખોટું ન લાગે. જે માણાને કોઈ દિવસ ખોટું ન લાગતું હોય ને એ માણા હંમેશા મોજમાં રહી શકે. જેને વાતે વાતે ખોટું લાગી જાય, હા, એને તમે કરો. ભાખરીની ઈચ્છા એના મનમાં થઈ હોય અને ઘરે જઈને રોટલી હોય ને ત્યાં થાળીને ઘા કરે, કોઈ ભાખરી કરતી ને કેવું જોઈએ ને તારે સવારે અટાણે શું કરવા રાયડું નાખશો, અમને થોડી તારા અંતરની ખબર હોય. આમ દુઃખી થયા કરે. થોડુંક હસવું જોઈએ માણસે જીવનમાં, થોડુંક હાસ્ય પણ. અમે સંતોય બધા જમવા બે તે ઘડીક મોજ જ કરીએ. હા, બધા ભેગા થયા હોય કુટુંબે પણ. હું તો કહું છું કે રોજ આખા કુટુંબે કમસે કમ એકવાર ભેગું જમવું જોઈએ. હા, જેના અન્ન ભેળા એના મન ભેળા, એ વાત પાકી છે. અને તમે જ્યારે બહુ નોખા નોખા પડશો પછી એમાં તમારા અન્ન પણ ભેગા નહીં રહે. હું તો વારે વારે બધાને કહું છું, ભેગા રહેતા હોય ને એમાં હેત થાય, છેટા રહેવામાં પછી હેત નથી થતું. છોકરાને તમે તરત સીધા બારા મૂકી દો છો ને ભાઈ ભણવાય તે, થોડાક દી મા બાપે ભેગા રાખવા જોઈએ. જુદા પડી જાય પછી એને આખું આખું એનો હેતનો જે પ્રવાહ છે ને એ આખો એનો ડાયવર્ટ બીજે થઈ જાય છે. પછી એના હેતનો પ્રવાહ જે મા બાપ બાજુ જવો જોઈએ એ ઉત્પન્ન જ નથી થતો. અને યુવાની અવસ્થા આવે પછી તો એ કાંઈ ઝાયલો રે. બાલ્ય અવસ્થામાં એને મા બાપે ભેગો રાખવો જોઈએ, એટલે એને એના તરફ ભાવ થાય. કુટુંબે ભેગું જમવું અને ભેગું હસી મજાક કરીને જમવું જોઈએ, આનંદથી જમવું જોઈએ. અને જેને મોજમાં રહેવું હોય એને બહુ મોટી મોટી ઈચ્છાઓ ન રાખવી. અખંડ જેને મોજમાં રહેવું હોય બહુ મોટી મોટી ઈચ્છાઓ ન કરાય. મહેચ્છાવાળો માણસ ક્યારેય મોજમાં નહીં રહી શકે. કરોડો રૂપિયા થઈ જાય તો અબજોની ઈચ્છાઓ કરે, ક્યાંથી એને સુખ આવે? કાંઈ ન હોય ત્યારે એમ હોય કે લાખ રૂપિયા થઈ જાય ને એટલે બસ શાંતિ ભજન કરવું છે. અમારા અરવિંદભાઈ ભૂતિયા કહેતા કે લાખ બે લાખ થઈ જાય ને એટલે શાંતિ ભજન કરવું. અટાણે પચીસ લાખ થયા પણ એ ભજન થાય? હવે કરોડની ઈચ્છા થઈ હોય.
ઈચ્છાઓ વધતી જાય. તમે જોવો છો સમાજમાં માણસો કોમ્પિટિશનમાં આનંદમાં નથી રહી શકતા. હા, પોતાને પચીસ લાખનો બંગલો, અરે કરોડ રૂપિયાનો બંગલો હોય, બાજુવાળાનો કોકનો દોઢ કરોડનો જોઈ જાય તો આવડવા દુખી દુખી થઈ જાય. કરોડ રૂપિયાના બંગલાનું એને સુખ નથી આવતું, ઓલા દોઢ કરોડનો બંગલો જોઈને દુખી થયા કરે. એના જેવો મારે નહીં, એના જેવો મારે નહીં. ફોર વ્હીલ ગાડી થઈ ગઈ હોય પણ તોય કોકની હારી માયલી જોઈ જાય ને, આને વેગેનાર હોય ને કોઈની મર્સિડીઝ જોઈ જાય તો વળી પાછો દુખી થાય. હે આપણે મર્સિડીઝ કેદી થાય, પણ તારે સાયકલ નહોતી થવાની ના વેગેનાર થઈ તો જો. હા, ઈ હવે આને આને કેમ મોજમાં રાખવા ભાઈ? અપેક્ષાઓ જેની વધતી જાય એ માણસને તમે ક્યારેય મોજમાં ન રાખી શકો. અપેક્ષા બહુ લિમિટેડ રખાય. જે કામ કરવાનું છે કરી જાઓ, દેવાનું છે ભગવાન દેતો રહેશે, એમાં ખોટી અપેક્ષાઓ કરવાની જરૂર જ નથી. પછી બહુ મહેચ્છાઓ રાખશો. અમે એમ હું તમને એક મારું દ્રષ્ટાંત કહું, અમે એક દિવસ ગામડામાં સભા કરવા જતા હતા. એ ગામમાં થોડોક સત્સંગમાં વિખવાદ, એટલે સભામાં કોઈ આવે એવું હતું નહીં. સંતોએ પૂછ્યું મને કેટલાક માણસો થશે? મેં કીધું જો આઠ માણસ સભામાં થઈ જાય ને તો આપણે સમજવું કે આપણી સભા સફળ ગઈ એમ. અને પછી અમે ગામમાં સત્સંગ કરવા ગયા, રાત્રિ સભા, અને ધીરે ધીરે પછી ભાઈ જે માણા આવવા માંડ્યું આવવા માંડ્યું અને પચીસ માણા થઈ ગયું. હા, અમે તો આઠની અપેક્ષા રાખી હતી ને પચીસ માણા, આઠ તેરી ચોવીસ વળી ઉપર એક લટકાનો. વળતા અમે જાતા હતા ને મેં કીધું આપણે ધાર્યા કરતા ત્રણ ગણી સભા થઈ ભાઈ, મોજ કેવી આવે. હવે તમે સો બસો ધારીને ગયા હો અને પછી આઠ થઈને ઊભા રહે એટલે તમારી મોજ બગડી જાય. માણસે હંમેશને માટે અપેક્ષાઓ બહુ લિમિટેડ રાખવી જોઈએ, પોતાની કેપેસિટી તપાસીને અપેક્ષાઓ કરવી જોઈએ. હું ઘણી વાર કહું છું ને, ઓલો ભોગી જે છોકરો ભણતો હતો એની એની મહેચ્છાઓ જુઓ. સાહેબે પૂછ્યું, બેટા તારે ભણી ગણીને શું થવું? તો કે કાં ડૉક્ટર, કાં એક્ટર અને કાં ક્રિકેટર. આ ત્રણ ધંધા એવા ગોત્યા કે ત્રણે ત્રણેયમાં પાછળ ટર આવે, ડૉક્ટર, ક્રિકેટર અને એક્ટર. અને ત્રણેય ધંધા એવા કે એમાં એ ખૂબ બધો પૈસાવાળા થઈ જાય. ડૉક્ટરો સેલીબેકી ગ્લુકોઝના ઇન્જેક્શનો મારીને પૈસાવાળા થાય. અને એક્ટરોની તમને ખબર જ છે, અને ક્રિકેટરો મેચ ફિક્સિંગ કરીને પણ રૂપિયાવાળા થાય. ત્રણે ત્રણ ધંધા એવા ગોત્યા. અને ભોગી ભણી ગણી નો થયો ડૉક્ટર, નો થયો એક્ટર, નો થયો ક્રિકેટર, અને બસમાં કંડક્ટર થયો.
પણ તોય ભોગીને એક વાતનું ગૌરવ હતું કે આમાંય પાછળ ટર તો લાગે છે ને. એ કે બહુ અપેક્ષા માણા મોટી રાખે ને પછી એને દુઃખી થવું પડે. અને ભોગીના લગ્ન થયા, જ્યારે એ માંડવામાં બેઠો, સસરાએ પૂછ્યું ભોગીલાલ, ત્યારે તો લાલ કહે ને, ઘરે જ બધા ભોગીઓ જ કહેતા હોય, ભોગીલાલ, તો કે હા, તમારે દહેજમાં શું જોતું છે? તો કે કોઈ પણ એવી ત્રણ આઈટમ આપો કે જેમાં પાછળ ટર લાગતું હોય. ભોગીને ટર એવું ગળે વળગી ગયેલું, કોઈ પણ એવી ત્રણ આઈટમ આપો કે જેમાં પાછળ ટર લાગતું હોય. એટલે ભોગી તે ભોગીએ શું ગણિત કરેલું કે મારા સસરા મને રહેવા માટે ક્વાર્ટર આપશે, અને જો ક્વાર્ટર નહીં આપી શકે તો ખેતી કરવા ટ્રેક્ટર તો આપશે જ, અને બીજી આઈટમમાં મારા સસરા છે તો એ મને મોટર આપશે, અને મોટર નહીં આપી શકે તો સ્કૂટર તો આપશે જ કે. પાછી ઓપ્શનો રાખી બધાયમાં. અને ત્રીજું છે તો મારા સસરા એક મને આજના જમાના પ્રમાણે કોમ્પ્યુટર આપશે, અને જો કોમ્પ્યુટર નહીં આપી શકે તો નાનું એવું જનરેટર તો આપશે જ કે. પણ હવે ભોગીના સસરાએ ભાઈ જમાનાના ખાધેલા હો, પાછળ ટર લાગે એવી વસ્તુમાં પેલું દીધું સ્વેટર, સ્વેટર દીધું ને ત્યાં તો ભોગીને ટાઢ ચડી ગઈ ભાઈ હો. અને બીજી આઈટમ પાછળ ટર આવે એમાં દીધું કેલ્ક્યુલેટર, બટા ગણતરી કર્યા કરી જા કરે છે. અને ત્રીજી આઈટમ પાછળ ટર લાગે એમાં દીધું નેઇલ કટર, નખ્યું. ભોગી તો મૂર્છા ખાઈને હેઠો પડી ગયો માંડવામાં ને માંડવામાં. અને એના સસરા અણવરને કહેતા ગયા કે જ્યારે અમારા ભોગીલાલ ઊભા થાય ત્યારે એને કહેજો કે ટર પાછળ આવે એવી ત્રણ આઈટમ નહીં, બીજી બે પણ આઈટમ દેતો જાઉં છું, વિથ હન્ટર my daughter કે. હા, આ બીજી બે લટકાની. બહુ મહેચ્છાઓ કરો ભાઈ તો દુઃખી થયા વિના રહ્યો જ નહીં. જેને મોજમાં રહેવું હોય એને બહુ અપેક્ષાઓ ન રાખવી, બહુ મહેચ્છાઓ ન કરવી, લિમિટમાં રહેવું. જો મજામાં જિંદગી જીવ, જિંદગી મજામાં જીવવા માટે છે. ભજન કરવું તોય મોજથી, કામ કરવું તોય મોજથી, ઘરમાં રહેવું તોય મોજથી, કોઈની હારે હળવું મળવું તોય મોજથી. દુઃખી થઈ થઈને થોડી જિંદગી જીવાય કાંઈ. અને એક મોજમાં રહેવા માટે માણસોએ બીજા પાસેથી અપેક્ષાઓ ન રાખવી. પતિ હોય એમ અપેક્ષા કરે કે હું ઘરે જાઉં તો મને ગરમ ગરમ પાણી કરી દે નાહવા માટે, હું જઈશ તો ઘડીક મને આવી રીતે ખાવાનું દે, પીઝા બનાવી રાખ્યા છે, બસ દુઃખી થાવ. બહુ અપેક્ષા ન રાખવી. સેજે જે થાય, સેજે જે થાય ને એમાં જેવી મજા છે એવી બહુ અપેક્ષા રાખવામાં મજા નથી.
તમે કોઈ સભામાં જાઓ, તમને એમ હોય કે હું જઈશ એટલે મને હાર પહેરાવશે, મારું નામ લેશે, અને જો કોઈ નામ ન લે તો તમારી આખી સભા જાણે કે આમ પાણી ફરી ગયું હોય ને એવી લાગે કે આપણું કોઈ નોંધ ન લીધી. વગર અપેક્ષાએ તમે જાઓ અને પછી એમાં તમારું જો નામ બોલાય તો તમને આનંદ થાય કે મારી તો કોઈ ગણતરી નહોતી ને આપણું નામ આવી ગયું. અપેક્ષા જે છે ને એ માણસની મોજ બગાડી નાખે છે. ગુરુએ બહુ શિષ્યો પાસે અપેક્ષા ન રાખવી, શિષ્યોએ બહુ ગુરુ પાસે અપેક્ષાઓ ન રાખવી, અને ઘરમાં પણ પત્નીએ બહુ પતિ પાસે અપેક્ષા ન રાખવી. મારા પતિ આજ બહાર ગયા છે, જરૂર મારા હાટું હાડી લેતા આવશે. ઓલાને આવતી વખતના ટિકિટ ના ઘટ્યા હોય પણ તમે દુઃખી થાવ. અગાઉ અપેક્ષાઓ કરવી જ નહીં. મોજ બગાડનારું એક અપેક્ષા છે. ત્રીજું સાધન એવું છે કે જે માણસને મનનું ધાર્યું કરવાનો સ્વભાવ પડે ને એ કોઈ દી મોજમાં ન રહી શકે. હું કહું એમ થવું જોઈએ, હા મેં કીધું એમ થવું જોઈએ, એ માણસ ક્યારેય મોજમાં નહીં રહી શકે. બધુંય ધાર્યું આપણું ન થાય. ક્યારેક ઘરમાં પત્નીનું ધાર્યું થાય, ક્યારેક છોકરાનું ધાર્યું થાય, ક્યારેક પતિનું ધાર્યું થાય, ક્યારેક મા બાપનું પણ ધાર્યું, બધાયનું ધાર્યું થવું જોઈએ ભાઈ. હવ હવને હવ હવનું અસ્તિત્વ પ્રગટ કરવાની ઈચ્છા હોય, નકરું આપણું જ અસ્તિત્વ પ્રગટ ન કર્યા કરાય. આ દુનિયામાં તો રામને એનું ધાર્યું ન થયું, એને તો સવારે ગાદીએ બેસવાનું હતું ને વળતે દાડે વનમાં જવું પડ્યું છે. કૃષ્ણને એનું ધાર્યું બધું નથી થયું ભાઈ, તો મારું તમારું બધું ધાર્યું ક્યાંથી થાય? એટલે ઘરમાં જો મોજમાં રહેવું હોય તો બધું ધાર્યાની ઈચ્છા. જો હમણાં સહજાનંદ સ્વામીએ કેવું તરત મૂકી દીધું, સ્વામી તમે કયો એમ, હું તો રામાનંદ સ્વામીની કૃપાથી આ બધું કરું છું. હા, સહજાનંદ સ્વામી એટલે મોજમાં રહેતા હતા. બહુ ઈચ્છાઓ મનના ધાર્યો કરવાની ન કરવી. મેં આજ બપોર પછી કીધું તો ગોપાળાનંદ સ્વામી એવું કહ્યું કે જેને મનનું ધાર્યું કરવાનો સ્વભાવ હોય ને એ અર્ધ બળેલા કાષ્ઠની જેમ ધૂંધવાણા કરશે. કાષ્ઠ છે ને આખું હળગી જાય ને તો અગ્નિ થઈ જાય, પણ અડધું બળ્યું હોય ને એ ધૂંધવાણા બહુ, ધુવાડા બહુ કાઢે. એમ છે ને મનનું ધાર્યું કરવાનો સ્વભાવ પડ્યો એ પછી ધૂંધવાણા બહુ કરશે અને આખા ગામમાં ખબર પડશે ક્યાંક હળગે છે. આગ થઈ જાય તો કંઈ વાંધો નહીં, પો ઝાઝા માણસોને ખબર પડે, ધુવાડા કાઢ્યા કરે ને તો બધાને ઝાઝાને ખબર પડે. એટલે પત્નીએ પતિએ કોઈ પણ મનનું ધાર્યું કરવું નહીં જો મોજમાં રહેવું હોય તો. અને કોમ્પિટિશનમાં તો ક્યારેય ન પડવું જો મોજમાં રહેવું હોય તો. આપણને જે મળ્યું એમાં મજા. વાન મળ્યું તો વાન આખું આપણે એમ જ વિચારવાનું કે આપણે સાયકલનો વેત ન થવાનો, વાન મળ્યું એ આપણા ભાગ કહેવાય. કોકનું સારું જોઈને માણસે ક્યારેય દુઃખી ન થવાય. હવ હવના ભાગ્ય નોખા હોય, જેના ભાગ્યમાં ભગવાને જે લખ્યું હોય એ મળે. આપણને જે મળ્યું છે એમાં મોજમાં રહેવું, કોકનું જોઈને દુઃખી ન થવું. આજે ઝાઝો સમાજ કોકનું જોઈને દુઃખી થાય છે.
આજે તમને હું કહું ને, અબજોપતિ માણસોય કોમ્પિટિશનમાં દુઃખી થાય છે. હા, અબજોપતિ માણસ છે પણ એ કોમ્પિટિશનમાં દુઃખી થાય છે. હા, તમે જુઓ ને, કોમ્પિટિશન એવી બધી છે ને, આમ ફાયદાકારક. તમે આમ કોઈ એક કોઈ એક મોટા માણસો સર્કલ બનાવે ને એટલે બીજાને એમ થાય આપણે બનાવી, ત્રીજાને એમ થાય આપણે બનાવી, એમ સિટીને બહુ લાભ થઈ જાય. પણ કોમ્પિટિશન હક ન લેવા દે. હા, એને રૂપિયા કર્યા એટલે હું કરું, એને આવું નામ કર્યું તો હું નામ લઉં, હા, એને આ સાઈટ મળી તો હું મેળવું. અરે ભાઈ, આપણે હવે હીરા ગહતા હતા, આજે આપણે હો ઘંટી હાલે છે એમાં મોજ કરો ને, સાઈટ મળે કે ન મળે, પણ એ દુઃખી કરે સમાજને. હું આ બધા અનુભવની વાતો કરું છું, એમ એમ નથી કરતો. હા, મારી પાસે આ બધા અનુભવ છે કે માણસો આવી રીતે કોમ્પિટિશનમાં મોજ બગાડતા હોય છે. ઓલો એક ઘોડાગાડીવાળો હતો ને, તે એ ઘોડાગાડી લઈને જતો હતો, એમાં એક બસે સાઈડ કાપી, તો માળો વાલીડો કે મારી ઘોડાગાડીની સાઈડ બસ કાપે કે, અને જે એ ચાબુક મળ્યો મારવા ઘોડાને, ઓ ભાઈ, એ ચાબુક ઉપર ચાબુક મારે, મારી ઘોડાગાડી બસ વાહે કે, અને એટલા ઘોડાને માર્યા ને ઘોડાને દોડાવ્યો. એ આમ બસની હારો હાર જ્યાં ઘોડાગાડી થવાની થઈને ત્યાં ઓલો ઘોડો હતો ને એ મરી ગયો. મોર ન જઈએ કે એની ઘોડાગાડી. હવે ઘોડાગાડીવાળાએ પછી વિચાર કરવો જોઈએ કે આપણી ઘોડાગાડી કઈ બસની સાઈડ થોડી કાપે ભાઈ. ઘણા ઘણા આવી રીતે મોજ બગાડે છે. એ ભગવા પહેરવાના હોય ધોતિયા તો એમાં મોજ માનવાની હોય. કેટલું સારું, પણ આમ તમે જુઓ ને ભાઈ, આ ઓઢ્યું ધડ દેખાવાનું, આમાં એક કોઈ બટન આવે નહીં કાંઈ, આ શીવડાવવા જવું નહીં, માપ દેવું નહીં, લાંબુ ટૂંકું ન થાય. અમારે દસ જણા હોય ને બધાને એક ધોતિયું હાલે, લાંબુ ટૂંકું થાય જ નહીં. બોલો, અને તમારે તો શર્ટમાં કેવું છે કે વળી એક બટન ઊંધું દેવાઈ ગયું બધાય પાછા ઊંધા હાલ્યા જાય, અને માથાકૂટના પાર નહીં. મોજમાં રહેવું એને આવા બધા વિચારો રાખવા પડે. અને આ ચાદર અમારે કેટલી બધી કામમાં આવે છે. અટાણે ઓઢીને બેઠા છે, સાંજે હોવું તો માથે ઓઢીને હુઈ જવું, બીજી ચાદરની જરૂર ન પડે. લૂસવા બૂસવાનું હોય તો આમ ધડ દેખાને હાથ લૂસી નાખી, કોઈને ખબર ન પડે. અમારે રૂમાલની જરૂર ન પડે, એક્સ્ટ્રા રૂમાલ. મોજમાં રહેવું એને ગમે ત્યાં મોજ ગોતી લેવાય, અને ન રહેવું હોય તો અમારા સાધુય ગણાય. પછી વાળ રાખે ને અહીંથી આમ વાળ કરે ને અહીંથી આમ કરે, કંઈ એમાં હારા. અમારે અમારા સ્વામીએ કરતા જેતપુરમાં એ બહુ સારી વાત કરતા, સાધુ કદાચ કે હોનાની ઘડિયાળ પહેરે ને તોય સમાજ એને બાવો જ કહેવાના, એને કોઈ રાજકુંવર ન કહે. સાધુને તો ભાઈ બાવો જ કહેવાના બધા. હવ હવના ક્ષેત્રમાં માણસે મોજમાં રહેતા શીખવું જોઈએ. એમાં કોઈ દિવસ કોકનું જોઈ કોમ્પિટિશનમાં ન પડવું.
અને પછી એક મોજમાં રહેનારા માણસોમાં સત્તા હોય, સંપત્તિ હોય, કળા હોય, બુદ્ધિ હોય, એનો ક્યારેય ભાર ન આવવા દેવો. હા, એ જો ભાર આવ્યો તો તમારી મોજ બગડી જાય. તમે જો નાના માણસો છે ને એ જેટલા આનંદથી રહી શકે છે એટલા આ મોટા માણસો મોજમાં નથી રહી શકતા. શું કરવા? એને સત્તાનો ભાર આવી જાય છે, એને સંપત્તિનો ભાર આવી જાય છે. સ્વામિનારાયણ ભગવાન અનંત કોટી બ્રહ્માંડના ધણી હતા, પણ તોય બધાયની હારે આમ રમૂજથી હળી મળીને રહેતા હતા. રામકૃષ્ણ પરમહંસને આજ આખી દુનિયા ઓળખે, પણ મારો વલીડો બધાયની હારે હળી મળીને હસતો રહેતો. રામકૃષ્ણ પરમહંસ, આ વિવેકાનંદ હોય, બધાની હારે હળી મળીને મોજથી રહેતા. બહુ સત્તા, સંપત્તિ, બુદ્ધિ, કળાના ભાર ન આવવા દેવા. સમાજની હારે માણસે મોજમાં રહેવું. અને એટલા માટે કોઈ કવિએ કીધું, જરા હસતા રમતા જીવો, જીવન બદલાઈ જશે. જરા હસતા રમતા જીવો, જીવન બદલાઈ જશે, અને માથે ભાર લઈને ફરશો તો કરમાઈ જશે. બહુ ભાર લઈને ફરશો તમે, બુદ્ધિનો, કળાનો, સંપત્તિનો, તો પછી તમારું જીવન કરમાઈ જશે. અને એટલા માટે કવિ કહે છે કે ભાઈ મોજમાં રહેવું. ગામડા ગામના માણસો પહેલાં જો તમે કેવા મોજમાં રહેતા. એ એ તમારે આમ સવારે દી ઉગે ખેતર જાય, ઘડી સાપડી એ બે ત્રણ ઉથલો મારે અને ત્યાં ચા આવે, બધા શેઢે પાછા ત્રણ ખેતરના ચાર ખેતરના માણા ભેગા થઈ જાય, એ ચા પાણી લલકારે. અને પછી પાછા ઘડીક વળી પાછું હાંકે, ત્યાં બીજાના ખેતરથી ચા આવી હોય, વળી પાછી ચા પીવા બેસી જાય. એ આમ ઘડીક બે પાંચ આમ ઉથલું મારે, આમ ને તેમ ને થોડું ગોબાવે, દસ વાગે ઘર ભેગા. સરસ મજાના બાજરાના બે મઢા હોય, ઘાટી રાબડા જેવી છાશ હોય, અને આંગળી ખૂતી જાય એવી અડદની ડાળ હોય, અને દાંત પડી જાય એવું કેરીનું અથાણું હોય, આપણે તેલ ન હોય. એ બે મઢાન ડાળને ખાય અને પછી મેડી હેઠે ડેલીમાં ખાટલો નાખે અને હે ફફડાટી બોલાવે ભાઈ, પવનના અવાજને દબી દે. એની મોજ જુઓ તમે. અને વળી ત્રણ ચાર વાગ્યા સુધી રે, પછી જરાક આમ છાંયો થવાની તૈયારી આવે, ચારક વાગે વળી પાછા ખેતર જાય, દી હાથમાં વળી પાછા ઘર ભેગા, વાળું કરીને નવ વાગે હુઈ જાય, એ હવાર સુધી આરામથી હુવે. સિટીવાળાએ તો જીવનને હાવ બરબાદ કરી નાખ્યા કોમ્પિટિશનોમાં, એકાબીજાની દોડ દોડમાં. એ મોબાઈલ નહોતા રાખતા, લ્યો હક કેવું હતું એને, મોજમાં જીવતા હતા. આપણે મોબાઈલની જરૂર વિનાના ઘણા ઘણા મોબાઈલ રાખે, કાંઈ જરૂર નહીં. હા, મકાનના ભાડા ચડી જતા હોય, છોકરાના ટ્યુશનની ફીવું ચડી જતી હોય, અને ત્યાં જઈને પાછા દાદાગીરી કરે, ઘડી ખમી નથી શકતા, ત્યાં મફતમાં સ્કૂલ હાલે.
તો આ મોબાઈલ વેચીને, અને મોબાઈલે તો કેવી ઉપાધિઓ કરી, જ્યાં હોય ત્યાં રીંગો વાગ્યા કરે. એક જણો તો સંડાસ ગયેલો ને એમાં મોબાઈલ આવ્યો, સામેવાળો પૂછે કે તમે ક્યાં છો? એ ઘરે શું, ઘરે શું? પણ ઘરે એટલે ક્યાં બેઠા છો? હું કેવું આને ભાઈ, તે બહુ માથાકૂટ વળે. એ ગામડા ગામના બાપાઓની કાંઈ નહીં, એ સાનુમાના પાછા હુઈ જતા. એટલે કોઈ કવિએ કીધું, <clears throat> ગામડે વસ્તી નાની હોય, ઘેરે ઘેરે જ્ઞાની હોય. હા પાછા ઘરે ઘરે જ્ઞાની. એ ઓટે બેઠા હોય તો કે બ્રહ્મ તો બાવન બારો છે એ કે, આવી વાતો કરતા હોય. બ્રહ્મ તો બાવન બારો, બાવન અક્ષર બારો છે એ કે. એટલે બહુ સરસ કીધું, ગામડે વસ્તી નાની હોય, ઘેરે ઘેરે જ્ઞાની હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસીને જમતા હોય, ભૂલ થાય તો એકાબીજાને નમતા હોય, એની જે મજા આવે એ આખી જુદી હોય. અને સિટી હોય, શહેરમાં વસ્તી મોટી હોય, દાનતની ખોટી હોય, જ્યાં જોવો ત્યાં પિક્ચરના ફોટા હોય અને ધુમાડાના ગોટે ગોટા હોય, એમાં મોજ ન આવે. અને ગામડાના માણસો, જો કે હવે તો ગામડાના માણસોને આપણી લટ લાગી ગઈ છે, સિટીનો વાવ આવી ગયો. પણ જેને જેને મોજમાં રહેવું હોય એ માણસોએ પોતાની પાસે જે છે એમાં આનંદ માનતા શીખી જવું. કવિ બોલે, મોજ માં રહેવું, મોજ માં રહેવું, મોજ માં રહેવું રે, મોજ માં રહેવું,
મોજ મારે મોજ મારે રે.
અગમ્ય ગોચર અલખ ધણીની,
અગમ ગોચર અલખ ધણી,
અરે અગમ્ય ગોચર અલખ ધણીની,
અગમ ગોચર અલખ ધણી.
અરે ખોજ મારે રે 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 રે, મોજ મારે બેનજો.
મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે.
બીજું એક એવું છે કે જેને મોજમાં રહેવું હોય ને એને બહુ શંકાશીલ સ્વભાવ નહીં પોહાય. જેના તેના ઉપર એને શંકાઓ જ થયા કરે, એ માણસ મોજમાં નહીં રહી શકે. પતિ થોડોક મોડો આવ્યો હોય ત્યાં વિચાર કર્યા કરે, ક્યાં ગયા હશે, ક્યાં ગયા હશે, એને હક કોઈ દી ન આવે.
પત્નીની ઉપર પતિને શંકાઓ ગયા કરે, પતિ ઉપર પતિને શંકાઓ ગયા કરે, સંશયો જ થયા કરે, તો એ માણસને કોઈ દી મોજ નહીં રહે. અમુક તો ભરોસા મૂકવા પડે બાપ. આખી દુનિયા ભરોસાથી હાલે છે. હા, આપણે બધા હવારે મહેનતે ઉપડી જઈશું શું કરવા કે હજી સાઠ વર્ષ જીવવાને છે એટલે રડવું પડશે. ખબર પડી જાય કાલે મરી જવાનું કોઈ હવારે હીરા ઘઉંવા જાય? આપણે ખબર પડી ગયો કાલ સાંજે મરી જવાનું, પણ કોઈ હીરા ઘઉંવા જાય ભાઈ? કોઈ એમ્બ્રોઇડરીનું પોટલું ઉપાડવા જાય? ભરોસાથી જીવીએ છીએ. સુરતમાં તો હજાર લાખો ને કરોડોના ધંધા હીરાના ભાઈ ભરોસે હાલે છે. એ પડીકા આપે ને તો એમ હોય કે ભાઈ આવડો પાછું લઈને આવશે. એટલે કુટુંબના સભ્યો ઉપર વારે વારે સંશયો ન કરવા જોઈએ. આમ કરે છે તો આમ છે, આમ કરે છે તો આમ છે. ઘણા ઘણાને એટલો સંશયશીલ સ્વભાવ હોય, બે જણા ઘરના માણસ કંઈક વાત કરતા હોય ને તેને એમ થાય મારી વાત કરતા હશે, મારી વાત કરતા હશે, એટલે મોજ બગડી જાય. એ અગાઉ જ એમ માની લે કે મારી જ વાત કરતા હશે, અને પછી ખાવા બે તો મોઢું એનું હોગ્યું થઈ ગયું હોય. બહુ શંકાશીલ સ્વભાવ સારો નથી. અમુક ભરોસો રાખવો જોઈએ. અને પછી બહુ પાકું થઈ જાય તમને કોઈ પણ વાત, તેથી તમારે જે ડિસિઝન લેવી તે, પણ અમુક વખતે તો ભરોસો રાખવો જોઈએ. જેને શંકાશીલ સ્વભાવ છે એને મોજ ક્યારેય નહીં રહેવાની. અને એક વાત પાકી છે કે આ દુનિયામાં બધાએ હંડ્રેડ પર્સન્ટ કોઈ હારા હોતા નથી. બધાય માનવ છે ભાઈ, કાંઈક ને કાંઈક ખામી તો એકાબીજામાં હોય જ તે. એ let go કરીને માણસે એકાબીજાની સાથે મોજમાં રહેતા શીખવું પડે. બધા હરખા ક્યાં? આ અમે સાધુ છે એટલે અમારે અહીંયા તો કેટલી પ્રકારના ભગત આવે ભાઈ, હે ભાઈ તે ભાઈ ના આવે. હું આ કથા કરું છું ને તોય કેટલી, જો કે મને બહુ નથી ઉપદેશ દેવા આવતા, નહીંતર કેટલા આવે. સ્વામી તમે પતિ પત્નીના હંપ વિશે વાત કરજો, એની ઘરે બાંધણ હાલતી હોય એટલે હું હું તમારું હરખું કરવા ભેખ લીધો છે મેં ન કરો. મેં એક દી પતિની સેવા કરવાના ધર્મો બહુ કીધા ને કે પત્નીએ પતિવ્રતાના ધર્મ પાળવા જોઈએ, પતિની સેવા કરવી જોઈએ, એના પગ પૂજવા જોઈએ અને કંકુથી પગે ચાંદલો કરવો જોઈએ, આવું બધું. એક ભાઈ મારી પાસે મને કે સ્વામી આજ તમે બહુ સારી વાત કરી હોય કે એને બહુ ગમી ગઈ લ્યો. એટલે ભાત ભાતના આપણને ઉપદેશ દેવા આવે કે સ્વામી આમ વાત કરજો, સ્વામી આમ વાત કરજો. અમને બધી ખબર જ હોય, ગાળા પછી ગાળો આવે, ઘઉંનો ગાળો હાલતો હોય ત્યારે ઘઉં આવે, બાજરાનો, હસુભાઈ ઘંટીવાળા બોલો લ્યો, હા ઘઉંના ગાળામાં બાજરો નાખો તો ભડકું થઈ જાય. પણ છતાંય આપણે આપણી મોજમાં રહેવું પડે, મોજમાં તો રહેવું પડે. માણસો ઉપદેશ દેનારા મળે, ખોટી ખોટી સલાહો દેનારા મળે, તો એ માણસે મોજમાં રહેવું. એક વિષયાસક્ત માણસને ક્યારેય આનંદ નહીં રહેવાનો. હા, જે કોઈ વિષયાસ જેની ચાલ્યું હારી નથી ભાઈ, એ માણસને મોજ નહીં રહે. ચાલ સુધારવી પડે.